અમે એવું જો અમે આની પહેલા અમે નથી કર્યું, એ બધું ભાજપના ઈશારા પર જેણે પણ ભાજપના આવા તત્વોએ કર્યું છે, બરાબર.
પ્લીઝ તમે બેન સમજો, અમને પણ સમજો બેન.
અમે તમને દોષ નથી આપતા, અમે એમ કહીએ છીએ કે ભાઈ અમને અત્યારે તમે અહીંયા શાંતિથી અમારે વાત કરો છો, અમે તમને રિસ્પેક્ટ આપીએ છીએ, ના નથી કહેતા, પણ અમને જવા દો જેથી કરીને અમે ત્યાં સમૂહમાં બેસી અને અમારા ખેડૂતની માંગણી અમે પૂરી કરી શકીએ.
Botad કરદાકાંડમાં જે માહોલ ગરમાયો હતો અને ત્યારબાદ તેના લોકો જોડે જે ઘર્ષણ થયું હતું, તેમાં આમ આદમી પાર્ટીના નેતા Raju Karpada અને pravin ram ત્યાંથી નીકળી ગયા હતા અને ભૂગર્ભમાં જતા રહ્યા હતા. પણ આજે તે અમદાવાદ કાર્યાલય આવવાના છે અને ત્યાં આમરણ ઉપવાસ પર બેસવાના છે અને તેમની સાથે અન્ય નેતાઓ પણ જોડાવા નીકળ્યા છે, પણ પોલીસે તેમને અડચણરૂપ બની છે. વિગતે વાત કરશું. નમસ્કાર, હું છું પ્રથમ મોદી, આપ જોઈ રહ્યા છો Nirbhay News. Raju Karpada અને pravin ram સહિત 85 લોકો પર ગંભીર કલમો લગાવી ફરિયાદ દાખલ કરવામાં આવી હતી, જેનો રેશમા પટેલે કડક શબ્દોમાં વિરોધ કર્યો હતો અને જ્યાં સુધી આ કેસ પાછા લેવામાં નહીં આવે ત્યાં સુધી અન્નજળનો ત્યાગ કર્યો હતો અને પોતાનો વિરોધ નોંધાવ્યો હતો. હવે આજે Raju Karpada અને pravin ram બંને અમદાવાદ આમ આદમી પાર્ટી ઓફિસ પહોંચવાના છે અને ત્યાં બેસીને આમરણ ઉપવાસ કરવાના છે અને તેમના સમર્થનમાં reshma Patel નીકળ્યા છે. પોલીસે તેમને ઘરની બહાર રોકી લીધા છે. પહેલા નજર કરીએ તે દ્રશ્યો પર.
પણ મારી વાત
તમારી તબિયત બેન સારી નથી, તમારી તબિયત પણ બહુ સારી.
કેમ કે બેન તમારો સલામતીનો પ્રશ્ન છે, એ માટે થઈને તમે અમે જબરદસ્તી ન કરીએ એના કરતા તમે સમજી જાઓ તો વધારે.
સાંભળો, હું ને જબરજસ્તી હું નહીં, હું તમને રિક્વેસ્ટ જ કરું છું
અમે પણ તમને રિક્વેસ્ટ જ કરીએ છીએ બેન.
કે મને જવા દો, મારે અમદાવાદ જવું છે. મારા ભાઈઓ ખેડૂત માટે અમે બધા ઉપવાસ આંદોલન જે કરીએ છીએ, અમે એક જગ્યાએ બેસી અને ઉપવાસ આંદોલન અમારે ચાલુ રાખવું છે, બીજું અમારો કોઈ પર્પસ નથી.
અમને તમારો કોઈ પર્પસ નથી, પણ બેન પાછળથી જે મેટર બનશે ને એ માટે થઈને અમે તમને રોકીએ છીએ.
પણ અમે એવું જો અમે આની પહેલા અમે નથી કર્યું, એ બધું ભાજપના ઈશારા પર જેણે પણ ભાજપના આવા તત્વોએ કર્યું છે, બરાબર.
પ્લીઝ તમે બેન સમજો, અમને પણ સમજો બેન.
અમે તમને દોષ નથી આપતા, અમે એમ કહીએ છીએ કે ભાઈ અમને અત્યારે તમે અહીંયા શાંતિથી અમારે વાત કરો છો, અમે તમને રિસ્પેક્ટ આપીએ છીએ, ના નથી કહેતા, પણ અમને જવા દો જેથી કરીને અમે ત્યાં સમૂહમાં બેસી અને અમારા ખેડૂતની માંગણી અમે પૂરી કરી શકીએ.
બરાબર છે, પણ બેન હવે અત્યારે કન્ડિશન એવી છે કે હે ને તમને બહાર જવામાં ખતરો છે, એ માટે થઈને અમે તમને રોકીએ છીએ.
અને ખોટું કાયદો અને વ્યવસ્થા બોટાદમાંથી ફરી અહીંયા કંઈક એવું થાય ને એના કરતા ના જાવ ને તો વધારે સારું.
એવું બને અને પછી પરિસ્થિતિ વધારે બગડે એના કરતા તમે સમજો બેન, અમારી કન્ડિશન
બેન બેન સમજો ને, હું
તમે કોઈ
સમજો.
તમને રિક્વેસ્ટ કરું.
સંજોગોમાં જવા જ નહીં દો ને અમને.
નહીં બેન, નહીં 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 નહીં, એ શક્ય નથી બેન. એનાથી કાયદો વ્યવસ્થાનો પ્રશ્ન થાય. તમે પણ સમજો, તમે પણ કાયદો વ્યવસ્થા અમારો.
અમે કાલે પાછા આવી જશું, અમે ના નથી પાડતા.
બેન, બેન, કાલે શું પરિસ્થિતિ બનશે એ ક્યાં કોઈને ખબર છે
નિરાતે વાત કરે છે ને તો આપણે નિરાતની જ વાત થઈ. પણ હું એ જ કહું છું બેન, હું ખાલી સિમ્પલ કહું છું કે અમારે ખેડૂતોનો અવાજ બનવું છે, અમને ખેડૂતનો અવાજ અમે તમારે કોઈને કઈ નથી કહેવાના,
બેન? તમે તો એટલા પ્રતિભાશાળી બેન કે ખેડૂતનો અવાજ કેટલી બધી રીતે બની શકો બેન તમે.
પણ તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે અપનાવ્યો કે અમે ઉપવાસ આંદોલન કરીએ.
પણ ત્યાં જાઓ ને બેન એટલે કાયદો વ્યવસ્થા બગડે બેન, ત્યાં કાયદો વ્યવસ્થા બગડે.
પણ શાંતિથી નથી જવા દેતા.
અને ત્યાં કરતા બેન તમે રસ્તામાં જતા હોય, પાછા અહીંયા કોઈક બીજી જગ્યાએ ઉભા રહ્યો, બીજા 20-25 માણસો ભેગા થાય, એ બધા માણસો ભેગા થઈને કંઈક કાકરી ચાળો કરે, કાં તો કંઈક ન કરે, બરોબર? કાંઈક તમારી તબિયત બેન સારી નથી, તમારી તબિયત
પણ મારી વાત
કેમ કે બેન તમારો સલામતીનો પ્રશ્ન છે, એ માટે થઈને તમે
પણ બહુ સારી.
સાંભળો, હું
તમે જબરદસ્તી ન કરીએ એના કરતા તમે સમજી જાવ તો વધારે સારું.
નહીં, જબરજસ્તી હું નહીં, હું તમને રિક્વેસ્ટ જ કરું છું
અમે પણ તમને રિક્વેસ્ટ જ કરીએ છીએ બેન.
કે મને જવા દો. મારે અમદાવાદ જવું છે. મારા ભાઈઓ ખેડૂત માટે અમે બધા ઉપવાસ આંદોલન જે કરીએ છીએ, અમે એક જગ્યાએ બેસી અને ઉપવાસ આંદોલન અમારે ચાલુ રાખવું છે.
અમને તમારો કોઈ પર્પસ નથી, પણ બેન પાછળથી જે મેટર બનશે ને એ માટે થઈને અમે તમને રોકીએ છીએ.
બીજું અમારો કોઈ પર્પઝ નથી. પણ અમે એવું જો અમે આની પહેલા અમે નથી કર્યું, એ બધું ભાજપના ઈશારા પર જેણે પણ ભાજપના આવા તત્વોએ કર્યું છે, બરાબર?
પ્લીઝ તમે બેન સમજો, અમને પણ સમજો બેન.
અમે તમને દોષ નથી આપતા. અમે એમ કહીએ છીએ કે ભાઈ, અમને અત્યારે તમે અહીંયા શાંતિથી અમારે વાત કરો છો, અમે તમને રિસ્પેક્ટ આપીએ છીએ, ના નથી કહેતા, પણ અમને જવા દો જેથી કરીને અમે ત્યાં સમૂહમાં બેસી અને અમારા ખેડૂતની માંગણી અમે પૂરી કરી શકીએ.
એ બરાબર છે, પણ બેન હવે અત્યારે કન્ડિશન એવી છે કે હે ને તમને બહાર જવામાં ખતરો છે, એ માટે થઈને અમે તમને રોકીએ છીએ.
ના બેન, ખોટું કાયદો અને વ્યવસ્થા બોટાદમાં થઈને ફરી અહીંયા કંઈક એવું થાય ને એના કરતાં ના જાવ ને તો વધારે સારું.
એવું બને અને પછી પરિસ્થિતિ વધારે બગડે એના કરતા તમે સમજો બેન, અમારી કન્ડિશન સમજો.
બેન બેન સમજો ને, હું તમને નહીં બેન, નહીં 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 નહીં, એ શક્ય નથી બેન.
તમે કોઈ સંજોગોમાં જવા જ નહીં દો ને અમને.
એનાથી કાયદો વ્યવસ્થાનો પ્રશ્ન થાય. તમે પણ સમજો, તમે પણ કાયદો વ્યવસ્થા.
અમે કાલે પાછા આવી જશું, અમે ના નથી પાડતા.
બેન, બેન, કાલે શું પરિસ્થિતિ બનશે એ ક્યાં કોઈને ખબર છે
નિરાતે વાત કરે છે ને તો આપણે નિરાતની જ વાત થઈ છે.
પણ હું એ જ કહું છું બેન, હું ખાલી સિમ્પલ કહું છું કે અમારે ખેડૂતોનો અવાજ બનવું છે. અમને ખેડૂતનો અવાજ, અમે કોઈને કઈ નથી કહેવાના.
બેન? તમે તો એટલા પ્રતિભાશાળી બેન કે ખેડૂતનો અવાજ કેટલી બધી રીતે બની શકો બેન તમે.
પણ તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે અપનાવ્યો કે અમે ઉપવાસ આંદોલન કરીએ.
પણ ત્યાં જાઓ ને બેન એટલે કાયદો વ્યવસ્થા બગડે બેન, ત્યાં કાયદો વ્યવસ્થા બગડે.
શાંતિથી નથી જવા દેતા.
અને ત્યાં કરતા બેન તમે રસ્તામાં જતા હોય, પાછા અહીંયા કોઈક બીજી જગ્યાએ ઉભા રહ્યો, બીજા 20-25 માણસો ભેગા થાય, એ બધા માણસો ભેગા થઈને કંઈક કાકરી ચાળો કરે, કાં તો કંઈક ન કરે, બરોબર? કાંઈક.
આપણા અનેક નેતાઓ દ્વારા અવારનવાર કહેવામાં આવે છે કે સરકાર તેમને ખોટા ફસાવતી હોય છે. જ્યાં તે લોકો પોતાના હક માટે લડી રહ્યા હોય છે, તે ખેડૂતો માટે લડી રહ્યા હોય છે, તેમને તે રોકવામાં આવે છે અને તેમની પર લાઠીચાર્જ ને બધું કરવામાં આવે છે. અને રેશમા પટેલનું કહેવું છે, આ રાજ્યમાં શું હવે ઉપવાસ કે અનશન કરવું પણ ગુનો છે? આવા સવાલો તેમના દ્વારા પ્રશાસનને કરવામાં આવ્યા છે. આપણે આખા કરદાકાંડમાં જોયું કે બધી પાર્ટીઓ એકબીજા પર આક્ષેપો પ્રતિ આક્ષેપો કર્યા હતા, પણ મરો આમાં થયો હતો ખેડૂતનો. હવે આજે જોવાનું રહેશે કે આજે raju karpada અને pravin ram આમ આદમી પાર્ટી ઓફિસ પહોંચે છે અને પછી શું નવા જૂની કરે છે. તમારો શું અભિપ્રાય છે તે કમેન્ટ કરી જરૂરથી આપજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.